શ્રાવણ માસ શરૂ થતાની સાથે જ જાહેર માર્કેટમાં ફળના ભાવમાં દસથી પંદર ટકા સુધીનો વધારો થયો છે. ઉપવાસ કરતા વ્યક્તિઓ ફળનો આહાર લેતા હોય છે, જેથી ફળની માંગ વધતા ભાવમાં વધારો થયો છે. શ્રાવણ માસની શરૂઆત થતાં જ ફળનો ભાવ વધ્યો છે. શ્રાવણ માસમાં ભગવાનની પૂજા, આરાધના, વ્રત અને ઉપવાસ લોકો કરતા હોય છે અને જેમાં સૌથી વધુ ફળનો ઉપયોગ કરતા હોય છે. કેળાના ભાવમાં પણ વધારો થયો છે. હાલ કેળા, દાડમ, જામફળ, સંતરા સહિતના ફળોના ભાવમાં વધારો થયો છે.
મારું નામ મયુર ગોર છે. ભાવમાં શ્રાવણ મહિનો આજથી ચાલુ થયો છે, પણ ભાવમાં લગભગ સુધી થોડો થોડો છે ને કાલથી જ વધી ગયા, ગઈકાલેથી જ. ભાવ આઈટમ જેવી આઈટમ એમ કે પાંચ દસ રૂપિયા, વીસ રૂપિયા એ પ્રમાણે. સસ્તી આઈટમ હોય, કેળા છે તો દરરોજ ત્રીસ ચાલીસ રૂપિયા હતી, તો અત્યારે પચાસની આજુબાજુ કિલ્લાના છે, ચાલીસ પચાસ. એપલ હમણાં સિઝન નથી એપલની, એટલે એ બસોની આજુબાજુ આવે છે, બસો, બસો વીસ, બસો ચાલીસ, પછી જેવી વેરાયટી. વેરાયટીમાં તો ફ્રૂટમાં બધે છે, કેળા છે, પપૈયા છે, ચીકુ છે, પછી જામફળ છે, મોસંબી છે, ઘણી વેરાયટી આવે, પણ દસ દસ ટકા જેવો વધારો છે.